યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબના યજમાનપદે બાસ્કેટબોલ લીગ સીઝન-5 અંગેની જાણકારી આપવા ઇસ્કોન ક્લબ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નામાંકિત ગૃહ ઉદ્યોગોના સૌજન્યથી યોજાનારી બાસ્કેટબોલ સિઝન-5 અંગેની માહિતી શ્રી શક્તિસિંહ ગોહિલે આપી હતી.
જ્યારે શરૂઆત થવા જઈ રહી છે, એ પ્રસંગે હરેક વખતના અમારા ઇસ્કોન ક્લબના મેનેજિંગ ડિરેક્ટર શ્રી આનંદભાઈ તો સાથે હોય જ છે, પણ એમનું નામ તો હંમેશા આ જગ્યા ઉપર ઉપર રહે છે, પણ સાથે કોઈ પણ જોઈન્ટ થાય છે વધારાના, એનામાં એ બાબતે પણ હું એવું કહી શકું કે ઇસ્કોનનું નામ આવે છે ત્યારે સાથે કોઈ પણને આવવાનું મન પણ થતું હશે. અને એની સાથે સાથે અહીંયા અન્ય જે સ્પોન્સરો છે એમાંના પીડી વાઘેલા સાહેબજી, હરદેવભાઈ, હરપાલભાઈ, રાજુભાઈ.
બી રેડી. તો અમે ડે વનથી વી ડિસાઇડેડ કે 5 વર્ષનો કોન્ટ્રાક્ટ કરી નાખીએ પહેલાં તો. So that's what we are join together અને it's a long association, not only the basketball.
Vaghela સાહેબ, સિનિયર ખેલાડીઓ જેટલા પણ આવ્યા છે, અહીંયા ઉપસ્થિત રહ્યા, એમના માટે ખૂબ ખૂબ આભાર. સૌ 14 રમતો ત્યારનો મારી સાથેના એ ખેલાડીઓ છે અને આજ સુધી, હજી સુધી ક્યારેય કોઈ ગ્રાઉન્ડ છોડ્યું નથી અને એના હિસાબે એ જુનિયરોને હંમેશા પ્રોત્સાહિત કરતા રહેવાને કારણે આટલું મોટું વિશાળ અત્યારે યંગસ્ટર બાસ્કેટબોલ ક્લબ બન્યું છે અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ બાસ્કેટબોલ એસોસિએશન જે રીતે બની શક્યું છે એ આ સિનિયર ખેલાડીઓ જે નેશનલ અને ઇન્ટરનેશનલમાં રમતા આવ્યા હોય અને એણે જે જુનિયરોને માર્ગદર્શન આપ્યું અને જે ખેલાડીઓ આજે આ લેવલે પહોંચ્યા છે. આજના ટાઈમમાં ભાવનગરમાં અત્યારે પણ ભાઈ મિરજ ઇટાલિયા અત્યારે સિનિયરના કેમ્પમાંથી હમણાં જ પાછા આવ્યા છે. કેમ્પ પૂરો થયો એટલે પાછા આવ્યા છે. એ જ રીતે કુલદીપ અને કૃષ્ણપાલ હમણાં જ આ જ વર્ષ, ગયા વર્ષની અને આ વર્ષની જે ટુર્નામેન્ટ રમાતી એમાં તાઇવાન તેઓ એશિયન યુનિવર્સિટીમાંથી રમીને આવ્યા. એ પણ બહુ મોટી વાત છે. એશિયન યુનિવર્સિટીમાં તમારે રમવા જવું, ફર્સ્ટ ટાઈમ કોઈ ભાવનગરના ખેલાડીઓ હજી સુધીમાં રમવા ગયા હોય તો આ બે ખેલાડીઓ અત્યારે ઇન્ટર યુનિવર્સિટીમાં અને ત્યાં સિલેક્ટ થઈને આગળ એશિયામાં રમવા ગયા. જે રીતે સિનિયર ખેલાડીઓ એના જુનિયર ખેલાડીઓને હેલ્પ કરે છે, એવું તો પ્લેયરોમાં હાલતું જ આવ્યું છે. રિષભ જે રીતે વાત કરી કે ભાઈ, એની પહેલી પહેલી કમાઈ બાસ્કેટબોલમાં આપવા માંગે છે, તો એનાથી વધારે રૂડું કોઈ ન હોઈ શકે કે જે ખેલાડી રમે છે એને જોબ કરતા ખેલાડીઓ તો આવે છે હેલ્પ કરવા માટે, પણ બિઝનેસ કરતા ખેલાડીઓ પણ સાથે રમતા રમતા એને એવું થાય કે મારી ગેમને હું આગળ વધારું. તો ખૂબ ખૂબ ધન્યવાદ. આમ તો એમના ફાધરના એ હું એવું કહી શકું કે જે બાસ્કેટબોલ અત્યારે જે રીતનું ભાવનગરમાં આગળ વધી રહ્યું છે અને આટલું આગળ વર્ષોથી વધતું આવતું અત્યારે આ લેવલે પહોંચ્યું છે, એમાં જો કોઈનો મોટામાં મોટો ફાળો હોય તો એ સિનિયર ખેલાડીઓનો જ છે.
કારણ કે હું જે પ્રમાણે અહીંયા પહેલાં જે મને બોલાવવામાં આવ્યો અને મારી પછી જે એક લાઈન વારાફરતી જે કોઈને બોલાવવામાં આવ્યા છે કે ભાઈ હસમુખ ધામેલિયા હોય, હિતેન્દ્ર ગોહિલ હોય, યોગેન્દ્ર ગોહિલ હોય, કે આ બધા જે વારાફરતી જે ખેલાડીઓને બોલાવવામાં આવ્યા છે એ બધા કોઈ જેવા તેવા ખેલાડીઓ નથી.